નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી વાલિયા તાલુકાના ભમાડિયા ગામની સીમમાંથી ઇકો અને મોપેડ ઉપરથી વિદેશી દારૂના 3,43,000ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે પાયલોટિંગ કરતા સહિત ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. વાલિયા પોલીસે પીઆઈ MB તોમરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડીમાં વિદેશી દારૂ ભરી નિકોલ ગામથી ભમાડિયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ જનાર છે. તેની સાથે બાઇક સવાર ઇકો ગાડીનું પાયલોટિંગ કરી આગળ ચાલે છે. જેવી માહિતીના આધારે પોલીસે ભમાડિયા મોખડી વચ્ચે કાચા રસ્તા ઉપર વોચમાં હતી. તે દરમિયાન વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 240 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 24,000નો દારૂ તેમજ ઇકો ગાડી, બાઇક મળીને કુલ 2,84,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલુડી ચોકડી પાસે રહેતો સંદીપ ગણપત વસાવાને ઝડપી પાડ્યો હતો. બીજી તરફ પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતાં તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની 48 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળીને કુલ 59,000થી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ભમાડિયા ગામનો વિકેશ અર્ફ ગલો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે પાછળ બેઠેલ ઈસમ અને ઇકો કારનો પાયલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.